રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આંગણવાડી કર્મચારી તથા આશા વર્કર બહેનો દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટ મુદ્દે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આંગણવાડી કર્મચારી અને આશા વર્કર પેણિયલેટ કર્મચારીઓ વર્ષોથી કામની જવાબદારી નિભાવતા આવે છે, જે અનેક ક્ષેત્રે ઉપરાંત રાષ્ટ્રીય સેવાઓની પણ ફરજ બજાવતા હોય છે. ત્યારે વર્તમાન સમયમાં તેમના કુટુંબ પરિવારનું ગુજરાન ચલાવવા પરંતુ પણ વેતન મળતું નથી. તેના દ્વારા વારંવાર પગાર વધારા, પેન્શન, ગ્રેચ્યુઇટી અને પ્રોવિડન્ટ ફંડના લાભ આપવા માંગ કરતા આવ્યા છે. તો વર્ષ બે હજાર ચોવીસ પચીસના રાષ્ટ્રીય બજેટમાં લાભ અંગે સરકાર બજેટમાં નાણાંની જોગવાઈ કરશે તેવી આશા હતી, પરંતુ સરકાર દ્વારા તેઓની સેવા અને કામગીરીને ધ્યાને લીધેલ નથી, જેને લઈ તેઓ દ્વારા આવેદનપત્ર આપી આ વચગાળાના પૂરક બજેટમાં અમારા અધિકાર અને લાભ અંગે સમાવેશ થતો નથી, તો ચૂંટણી બાદ યોજાનાર રાષ્ટ્રીય પૂર્ણ કક્ષાના બજેટમાં નાણાંની ફાળવણી કરવામાં આવે તેવી માંગ સાથે આંગણવાડી કર્મચારી તથા આશા વર્કર ફેસિલિટેટર વર્કરોએ તાલુકા મામલતદાર કચેરી આવીને મામલતદારને રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં આંગણવાડી કર્મચારી તથા આશા વર્કર બહેનો હાજર રહી હતી.
મારું નામ વાળા પુષ્પાબેન મુરજીભાઈ છે. હું ઉપલેટા તાલુકાના પડવલા ગામે આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંઘ સંગઠનમાં કારોબારી સભ્ય તરીકે પણ છું. આજે અમારી એવી માંગણી છે કે જે સરકારે બે હજાર ચોવીસ પચીસનું બજેટ બહાર પાડેલ છે, અમારી એમાં અમારો આંગણવાડી વર્કરનો કોઈ પણ જાતનો ઉલ્લેખ કે કોઈ પણ જાતનું વેતનમાં વધારો અમારો કરેલ નથી. તો અમે અત્યારે અહીંયા ઉપલેટા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છે અને બજેટના વિરોધને લીધે અમે અહીંયા મામલતદાર કચેરીએ આવેદન આપવા આવેલ છે. તો સરકારને અમારી એટલી જ છે વિનંતી કે અમારા બજા વેતનમાં વધારો કરે અને અમને કાયમી કરે, અમારો પીએફ આપવામાં આવે, ગ્રેચ્યુઇટી અમને મળે, વય મર્યાદામાં વધારો કરે. અમારી ઘણી બધી માંગણીઓ છે. આની પહેલાં પણ અમે ઘણા બધા કાર્યક્રમો કરેલા છે, પણ સરકારને કાંઈ અમારું કોઈ સાંભળવા માંગતું જ નથી.
મારું નામ સમા નીલોફર. હું ઈસરા ગામમાં આંગણવાડી વર્કર તરીકે ફરજ ફરજ બજાવું છું અને આજે અમે આ મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવામાં આવ- દેવા આવ્યા છીએ. અમારી માંગ છે કે અમને પહેલાં તો કાયમી કરો, લઘુત્તમ વેતન આપો અને અમારો જે પગાર ટાઈમ ટુ ટાઈમ થતો નથી ને ટાઈમ ટુ ટાઈમ પગાર આપો. અમે કાયમી ઘણે ટાઈમથી અમે રેલી હડતાલો કરીએ છીએ, પણ સરકાર અમારું કાંઈ સાંભળતી નથી. જો આવું સાંભળવામાં નહીં આવે તો આગળ જતા અમે આંગણવાડી તાળા આપશું ને વધારેમાં વધારે રેલી કરશું.
સરફરાઝ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.